नमस्ते। देखो, ये आदिवासी तेल होता है, कर्नाटक मैसूर का नेचुरल जड़ी बूटियों का तेल है। आपको ये ओरिजिनल तेल चाहिए तो इधर सूरत में आए हैं तो डायरेक्टली इधर आके ले सकते हैं आप। अगर cash on delivery, home delivery चाहिए तो नंबर पे कांटेक्ट करो, nine six eight six zero six zero four double three पे नंबर पे कॉल करो, नहीं तो व्हाट्सएप में मैसेज करो, पूरा डिटेल्स मिलेगा। ये बाल, ये तेल लगाने से बालों में जो भी परेशानी रहता है, मतलब कि झड़ना, टूटना, डेंड्रफ, खरवा, खुजली, रूसी, खोंडा, ये पूरा हटाता है। पतले बाल को जाड़ा करता है, कमज़ोर बाल को ताकत देता है, महीने में तीन से चार इंच बाल लंबा करता है। कम उम्र में जिनको बाल पक जाता है उसको जड़ों से काला करके बढ़ाने के लिए होता है ये तेल, प्योर नेचुरल होता है। ये तीन सौ चार सौ में नहीं आता है। ऑनलाइन में किसी भी हालत में आप मत खरीदो। ओरिजिनल तेल आधा लीटर ऐसा वाला पंद्रह सौ रुपये का मिलता है, तभी आपको ओरिजिनल मिलता है। बिना जानकारी से इधर मिल रहा है, उधर मिल रहा है, वो बेच रहा है, ये बेच रहा है करके उधर जाके ऑर्डर मत करो। डायरेक्टली आप इधर आओ, सूरत में हमारा स्टॉल लगा हुआ है, उधर भी खरीद सकते हैं। नहीं तो नंबर पे अपने जो नंबर बोला हूँ वही नंबर पे कांटेक्ट करो, डायरेक्ट घर के पास डिलीवरी पहुँच जाएगा आपको।
સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વામિનારાયણ ગુરુકુળ વેડ થી ધર્મજીવન ચોક વેડ રોડ સુધીનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વામિનારાયણ ગુરુકુળ વેડથી ધર્મજીવન ચોક વેડ રોડ સુધીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ દોડ લગાવી હતી. વોકલ ફોર લોકલ પહેલ અંતર્ગત સુરત મહાનગરપાલિકા દ્વારા આ દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની પહેલને આગળ વધારી આત્મનિર્ભર ભારત થકી વર્ષ બે હજાર સુડતાળીસમાં વિકસિત ભારતની સંકલ્પનાને ચરિતાર્થ કરવાના હેતુસર વોકલ ફોર લોકલ પહેલ અંતર્ગત સુરત મનપાએ મેરેથોન દોડનું આયોજન કર્યું હતું. આ દોડ મંગળવારે નવ ડિસેમ્બરના રોજ વેડ રોડ સ્વામિનારાયણ ગુરુકુળથી શરૂ થઈ હતી અને ધર્મજીવન ચોક સુધી યોજાઈ હતી, જેમાં મેયર સહિત શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણી રહી છે, ત્યારે તેના ભાગરૂપે અને પ્રધાનમંત્રીશ્રીનો મંત્ર છે આત્મનિર્ભર ભારતના મંત્રને બળ આપવા આજે સુરત મહાનગરપાલિકા દ્વારા મોટી સંખ્યામાં વેડ રોડ ગુરુદેવ વેડ રોડ ગુરુકુલ સ્કૂલના પવિત્ર આંગણેથી મોટી સંખ્યામાં મેરેથોનનું આયોજન કર્યું હતું. તેનો ઉદ્દેશ એ જ છે કે સમગ્ર સુરતીઓ આપણે પ્રધાનમંત્રીશ્રીનો જે આત્મનિર્ભરનો જે મંત્ર છે તેને સિદ્ધ કરવા, તેને બળ આપવા આપણે સૌ દેશ માટે એક કદમ ચાલીએ અને સ્વદેશી અપનાવીએ, એ જ એનો ઉદ્દેશ છે. હું સુરતીઓને પણ અપીલ કરું છું કે આપણે દેશના પ્રધાનમંત્રી શ્રીના આત્મનિર્ભરના મંત્રને સંકલ્પ કરવા અને બળ આપવા સમગ્ર સુરતીઓએ સ્વદેશી અપનાવવું જોઈએ તેવી હું અપીલ પણ કરું છું.